ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે ગુચકો સોલ ડેપો પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે લાઈનો જોવા મળી રહી છે એક ખેડૂતને માત્ર બે કે ત્રણ યુરિયા ખાતર થેલી મળતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે તો પાટણ ખાતર માટે લાંબી લાંબી કતારો ખેડૂતોની લાગી છે જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ છે જરૂરિયાત પૂરતું પણ ખાતર નથી મળતું એવી ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે પાટણ એપીએમસી ખાતે છેલ્લા પંદર દિવસથી ખેડૂતો છે તે ખાતરના લેવા માટે લાઈનમાં ઉભા રહ્યા છે આપણે હું દ્રશ્ય બતાવવા માગીશ આ પાટણ એપીએમસી માર્કેટ છે અને ત્યાં ખેડૂતો છે તે વહેલી સવારથી તડકાના અંદર ખાતર લેવા માટે ઉભા રહે છે ત્યારે તેમને ખાતરની થેલી છે તે પંદરથી વધુ જોઈતી હોય છે પરંતુ અહીંથી બેથી ત્રણ જ થેલીઓ ખાતરની આપવામાં આવે છે અને ખેડૂતો છે તે ધક્કા ખાઈને પાછા વળશે આપણે બીજી બાજુના પણ હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ આપ જોઈ રહ્યા છો મહિલાઓ છે વૃદ્ધો છે બધા જ લોકો છે તે ખાતર લેવા માટે વહેલી સવારથી જ પાટણ એપીએમસી ખાતે આવે છે અને તે પોતે લાઈનોના અંદર છે તે બેસ્યા હોય છે આપ જોઈ રહ્યા છો જે રીતના ખેતીનું વાવેતર કરવામાં આવ્યું છે તમાકુનું પાક છે કપાસ છે એરંડાના અંદર ખેડૂતોને ખાતરની જે છે જરૂર પડતી હોય છે ત્યારે યુરિયા ખાતરની છે તે મોટા પ્રમાણના અંદર છે તે લાઈનો લાગી છે આપ દ્રશ્યના અંદર પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ આપ જોઈ રહ્યા છો કે જે ખાતર લેવા માટે છે તે લોકો લાઈનમાં ઉભા છે પરંતુ જે પૂરતા પ્રમાણમાં જે ખાતર જોઈએ તે ખાતર જે તે ખેડૂતોને તે મળતું નથી ને તેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ઉગ્ર પણ બન્યા છે એટલે કહી શકાય કે જે રીતના ખેડૂતોને ખાતરની તાત જરૂર છે પરંતુ જે બે થી ત્રણ થેલી ખાતરો મળે છે તેને લઈને ખેડૂતોના અંદર હાલ તો મોટો પ્રમાણમાં ક્રોધ દેખાઈ રહ્યો છે પરંતુ કહી શકાય કે જે હાલ તો દિવાળીનો સમય છે ને દિવાળીના સમયના અંદર ખેડૂતોને લાઈનમાં ઊભું રહેવા માટે મજબૂર બન્યા છે એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ ત્રણ ચાર દિવસ ધક્કા ખાઈ સવારે યાદ બેઠા હાથ વાગ્યાના બેઠા મળે તો સારું નકર બબે થેલીઓ મળે ના મળે તો પાછું જવાનું અમારે પછી અમારે કેટલા ધક્કા ખાવાના અને અમારે ભાડું કેટલું થાય આવવાનું જવાનું હો બસો રૂપિયા ભાડું થઈ જાય ખાતર આ લોકો એક એક થેલી આવે હો થેલીની જરૂર છે ખેતીવાડી અમારી બગડા છે અમે ભરરોજ ભાડા ભરીને આવીએ છીએ જઈએ છીએ પણ સાહેબ અંગૂઠા આવી છે અંગૂઠાવાળા જે મોણસો આવે છે ગાડીઓ ભરી આવે છે અમારી કોઈ વભળતા નહીં અમારી પીપળી અમે ભાળતા નહીં બેસીને એકતા અમારી એસી વનની ઉંમર છે સાહેબ અમે કેટલી અડીઓ કરીએ અહીં ચાર પાંચ દિવસથી ધક્કા ખા છો અને સ્ટોક થઈ રહ્યો લાસ્ટમાં એવું બોલે છે કે સ્ટોક થઈ રહ્યો બરાબર છે સામે દિવાળી આવે છે એટલે શું કરવાનું ખેડૂતને ત્યાં મજૂરી કરવાની પશુપાલનનું કરવાનું કે અહીંયા લાઇનમાં જ ઊભું રહેવાનું નાનામાં નાના ખેડૂતને પાંચથી દસ કે વીસ ટેલિંગ જરૂર પડે છે પણ અત્યારે અમે સવારે છ વાગ્યાના લાઈનમાં અહીં ઊભા જઈએ ભાઈએ સાડા નવ વાગે દુકાન ખોલી એ પછી અમને ઠેલી ટ્રાણ આપવાનું નક્કી કર્યું છે તો સાહેબ અમને પૂરતો જથ્થો મળે અને ખેડૂતને સારી રાહત મળે એના માટે સાહેબ અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ જે પ્રમાણે સપ્લાય ત્યાંથી જે ગાડી આવે એ પ્રમાણે ખેડૂતોને લાઈન જોઈને એક સાથે પાંચસો ખેડૂત આવીને ઊભા રહે તો અમને પાંચસો થેલી એક ખેડૂતના એક એક થેલી આપી દે પાંચસો ખેડૂત પહોંચે હજાર કે બે હજાર થેલી સાથે અંગત આવે ને એક ગાડીમાં જે થેલી આવે ભાગ્યા કરીને જે ખેડૂતો પહોંચે મેક્સિમમ ખેડૂતોને પહોંચે એવો ટ્રાય અમે કરીએ જ છીએ